લોક ડાયરામાં પોતાની આગવી છટાથી પૈસા ઉડાડવાને લઈ જાણીતા થયેલા મહાવીર sindhav હાલ ચર્ચામાં આવ્યા છે. mahavirsinh sindhav બહુ મોટા માણસ છે. તેમના મહાપ્રમાણમાં ફ્રેન્ડ ફોલોઈંગ પણ વધારે છે. પોતે પૂર્વ સૈનિક છે અને દેશભક્તિની અવારનવાર વાતો પણ કરે છે. સુરેન્દ્રનગરના ચોકડી ખાતે હથિયાર દેખાડી અને મારામારીની ઘટનાના આરોપી mahavirsinh sindhavને સુરેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા છે. મારામારી સમયે સોનાની ચેનની લૂંટ કરી અને આરોપીએ ફરિયાદીને હથિયાર દેખાડ્યું હોવાની માહિતી સામે આવી હતી. નોંધનીય છે કે મારામારી સમયે લાયસન્સવાળા હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે જીઆઈડીસીમાં આવેલ કારખાનામાં છુપાવ્યું હોવાનું આરોપીએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. આરોપીને સાથે રાખી જે સ્થળે હથિયાર છુપાવ્યા હતા ત્યાં તપાસ કરાવવામાં આવી હતી. લોક ડાયરામાં પોતાની આગવી છટાથી પૈસા ઉડાડવાને લઈ જાણીતા થયેલા mahavirsinh sindhav હાલ ચર્ચામાં આવ્યા છે. mahavirsinh sindhav બહુ મોટા માણસ છે. તેમના મહાપ્રમાણમાં ફ્રેન્ડ ફોલોઈંગ પણ વધારે છે. પોતે પૂર્વ સૈનિક છે અને દેશભક્તિની અવારનવાર વાતો પણ કરે છે. સુરેન્દ્રનગરના ચોકડી ખાતે હથિયાર દેખાડી અને મારામારીની ઘટનાના આરોપી mahavirsinh sindhavને સુરેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા છે. મારામારી સમયે સોનાની ચેનની લૂંટ કરી અને આરોપીએ ફરિયાદીને હથિયાર દેખાડ્યું હોવાની માહિતી સામે આવી હતી. નોંધનીય છે કે